અને બહેનોને જો આનંદ આવે ને એ તમે તાર ગરબે રમજો. એ ડુંગરા પર માં ભદ્રકાળીનો મહાકાળી બે બેઠેલો છે. ચોપાનેરની ચોકની અંદર એવો માંડવ સજાયો છે, સરખી સૈયરો ત્યાં પણ ગરબે રમે છે. પતઈ રાજા મહાકાળીની ભક્તિ કરે સાહેબ, બહુ આનંદમાં. સમય બન્યો, મહાકાળીને એમ થયું કે લાય, મારો સેવક છે, મારી પૂજા કરે છે, લાયના ડુંગર ઉપરથી નીચે રમવા જાઉં. પેલી ડુંગરા ઉપરથી નીચે આવતી રહેતી માતાએ, પણ અત્યારે હગી માને કશું ના હાલતા હોય, હગી માને ઘેર પાટવા મારીને રોરાવતા હોય, જેને 9 મહિના જેને જન્મ આપ્યો છે ને આપણો, હે ગર્ભવાસમાં રાખી અને 9 મહિના જેને સિંચર કર્યું, એને હાડલો ન પહેરાતા, એને રોટલો ના હાલતા ને એ માવો લઈને જોય ને એટલે એની ડુંગરે ના ગઈ કે હવે હોય ન હોય. અને સાહેબ એને થયું કે લાય લાય ચોકમાં જઈને ગરબે રમો, મારો ભક્ત મને બોલાવે છે. અને ત્યાં પણ ભદ્રકાળીએ મહાકાળીને ના પાડી છે કે રહેવા દે તો સારું છે, આપણે તો દેવ કહેવાઈએ, મુખમાંથી કદાચ શબ્દ નીકળે ને તો બ્રહ્માસ્ત્ર એક ગોળ બાળીને ભસ્મ કરી નાખે સાહેબ, જો કાળા માથાનું માનવી ભૂલ કરે તો. એટલે મહાકાળી કે ના ના મને જવા દે. ભદ્રકાળી કે જોતા હે પતઈ રાજા ગરબડિયા રે કોડાવો, જેની રે મેલો દાલિયો રે. ગરબે રમવા ની સજા રે.
જય જય મહાકાળી, જય હો.
પાવાગઢનો પાતળિયો રે શેલ રાજા, માળવે ચડી જોઈ રહ્યો રે.
ભલે ભલે, જય હો.
પાવાગઢનો પાતળિયો રે શેલ રાજા, મારો મભોન
ભૂલિયો રે. ભલે ભલે, મારી નવદુર્ગા ભલે.
પાવાગઢનો પાતળિયો રે શેલ રાજા, ગણપમાનો શેડો ચાલ્યો રે લો.
એ હાચો હાચો.
પાલો પકડ્યો પાલો. પાવાગઢની મહાકાળી બોલી છે સાહેબ.
જય હો.
કે માજ માજ પાવાના રાજવી, તું આજ માગે તને આલવા તૈયાર છું.
આગે.
જો એક માં રાજી થાય ને ગુરુ રાજી થાય ને, તો બ્રહ્માંડમાં આનંદ આનંદ થાય.
ભલે ભલે.
આલો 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 આલો, ઘોડાની રે ઘોડ વાલો, હાથીડા આલો ઝૂલતા રે. આલો આલો, પોતાને પરિવાર બોલાવો યાર પારણા રે.
જય હો, જય જય મહાકાળી, જય હો.
જય જય મા બ્રહ્માણી, જય હો.
અને ત્યારે સાહેબ માજી માજી મને શું માજ્યું ખબર હે? કારણ કે ઉકેડામાં ઉકળતો તો ઊંધા માટલા ઉપર આયેલો ને ઊંધી પોટલી નેચેથી તોડેલો.
જય હો.
અને જેને પીધો અને માં હમે માગણી કરી કેવી સાહેબ?
ઊંધું બાજુ.
કે તમે મારા રાજની રોણી બનો, મારે હોળ હોળ રોણીઓ છે પણ તારા જેવું તેજ આ મારા મહેલમાં નથી. અને ત્યારે સાહેબ જોજો, ત્યારે મહાકાળી હોમ જોઈ રહી છે કે હજી તું ભૂલે પાવાના રાજવી, હજી તારી માગણી કંઈક અદલ બદલ કર. ત્યારે પેલો ઊંધા માટલાનો ટાટકાઈ ગયો, તેને એનો ફોન નતો સાહેબ. એટલે કે તમે મારા મહેલના રોણી બનો, કે જો દીકરો બનીને માગતો હોય ને તો નવખંડમાં તારા પાવાગઢના પતઈના જે પથરા છે ને પહાડોના એ પણ અમર બનાવી દો. હે પુત્રનો પરિવાર આલું, હાથીને ઘોડા આલું, ધન દોલત હીરા મોણેક જે માગો એ માગ, તારા પાવાગઢના ડુંગરાન સાહેબ હોનાનો બનાવી દઉં, એટલી શક્તિ મારામાં છે, બોલ. પણ કે ના, મારી રોણી બનો. અને ત્યારે રૂપમાં હતી ની સ્વરૂપમાં આવી સાહેબ. અને ત્યાં પણ મહાકાળીનું રૂપ ધારણ એને કર્યું છે. મૂળ સ્વરૂપની વાત, મૂળ સ્વરૂપ આપણે જોઈ ન શકાય એની વાત છે. અને પછી મૂળ સ્વરૂપ જ્યારે સગડીઓ વાળું ધારણ થયું ને, હે અરે જ્યારે સગડીઓ વાળું સ્વરૂપ ધારણ થયું હતું ને ત્યારે શંકર જેવા થથરી ગયા હતા સાહેબ. એ સ્વરૂપ જ્યારે માધ્ય શક્તિએ પ્રગટ કર્યું ને, અને પછી તો પેલાનો બધો પીધેલો હતો એ શરાર રાત જતો રહ્યો. અને પછી તો મળી બદનામી, પછી જગતમાં નાસી ગયાથી શું વળે? હે આ તો ઘણા કહે છે ઘેર કંટાળો આવે છે બહાર જતા રહે, એટલે પણ મોય અંદર પેહી ગયું એને કોણ કાઢશે? તો દુનિયામાં જાય તો નહીં ઠરે. દુનિયાનો કદાચ બળતર વાળો હશે ને તો ઘેર આવશે ઠરશે, પણ ઘરનો બળેલો હશે એ બહાર કદી નહીં ઠરે. હા સાહેબ, પછી તો મહાકાળી મળી બદનામી જગતમાં, પછી નાસી ગયાથી શું વળે? સુકાઈ ગયો ખેડૂતોનો માલ, પછી ભરપૂર વરસાદ થયાથી શું વળે? વિચાર્યું નહીં ભક્તિ કરવાનું જવાનીમાં, પછી ઘડપણમાં મંદિરમાં પગાથિયા તોડીને હર હર કર્યાથી શું વળે? જવાનીમાં જે વિચારવું તે ન વિચાર્યું, પછી ઘડિયા થાચી રહે ને એટલે મંદિરે આવે. ઘેર કોઈ ઠેકાણું ના હોય, છોકરા નોકરીઓ હોય, ડોશીમાં સણકા કરતા હોય, એટલે કંટાળીને મંદિરે આવે, કોઈ ભક્તિ કરવા ના આવતા હોય બધા.
એટલે ખૂબ જવાનીમાં વિચાર કરી લેજો સાહેબ, નહીતર જવાની જવાની. આ તો ધન છે આવા ઘડિયાના સાહેબ, અત્યારે આઈને ભજનમાં એક ધાર્યા બેઠા છે, બીજા તો ઊંઝાય છે તો કહેતા છે લાવ. એટલે ખૂબ તમારા મા બાપની સેવા કરજો સાહેબ. ભજન તમને ઉતરે કે ન ઉતરે હો, પણ તમારી જેને જન્મ આપ્યો છે ને એ માની અને તમારા બાપે જેનું પાલન પોષણ કર્યું છે ને એને ખૂબ રાજી રાખજો સાહેબ. નહીતર ઘણા નહીં કહેતા કે મને ડુંગરાવાળી ડોશી મને લાડ લડાવે, લાડ લડાવે ને મને લાડવો ખવડાવે. એટલે પણ આ એ જીન ગોળ હાલે છે. હે, તું ખાલી હોમો જોઈને બેઠો ને તારા ચહેરા ઉપર લીટી આઘા પાછી થાય ને તો તારી જનેતાને ખબર પડી જાય કે મારો દીકરો ભૂખ્યો થયો છે. એને તું લાડ લડાય, તારે ચોય બીજે લાડ લડાવવા જવું નહીં પડે સાહેબ. દેવી મંદિરે જજો બધાય, પણ પોતાની માને નમસ્કાર કરી, પોતાના બાપાને વંદન કરી, બાપાને રાજી કરજો, માને રાજી કરજો, આવા સંતોને સાહેબ ગુરુને રાજી કરજો. અને ગુરુને ને મા બાપને જો રાજી કરી દો ને તો જગતમાં તમારે દુખી થવાનો વારો નહીં આવે સાહેબ. ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરજો, મા બાપની સેવા કરજો. મોબાઈલમાં સ્ટેટસ મેકો તોય હાર મેકજો.